India nine News, Mirror of Truth.
કઠવાડા રોડ પરના નાયરા પેટ્રોલ પંપ પર ચોંકાવનારો કિસ્સો, પેટ્રોલની જગ્યાએ ગુલાબી રંગનું પ્રવાહી. કઠવાડા રોડ પર આવેલા નાયરા પેટ્રોલ પંપ પર આજે અચાનક જ પબ્લિકમાં હોબાળો મચી ગયો. કારણ જાણો તો પંપ પરથી પેટ્રોલની જગ્યાએ ગુલાબી રંગનું પ્રવાહી નીકળતું જોવા મળ્યું. સ્થાનિક લોકોએ આ ઘટના બાદ ભારે વિરોધ દર્શાવ્યો અને શંકા વ્યક્ત કરી કે પેટ્રોલની જગ્યાએ પાણી કે બીજું કોઈ કેમિકલ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પબ્લિકની ફરિયાદ બાદ મેનેજરને પૂછપરછ કરવામાં આવી તો મેનેજરે સ્પષ્ટ કહ્યું કે આ કંપનીની ખામી છે, અમારી નહીં. પણ સવાલ એ છે કે જો આ ખરેખર કંપનીની ખામી છે તો શું બીજા નાયરા પેટ્રોલ પંપ પર પણ આવી જ સ્થિતિ સર્જાઈ છે? લોકોના દબાણ બાદ પણ મેનેજરે કંપનીને જાણ કરવાનો ઇનકાર કર્યો, જેનાથી વધુ શંકા ઊભી થઈ. આ વર્તન પરથી લોકોને શંકા છે કે કદાચ કઠવાડા રોડના આ પેટ્રોલ પંપ પરથી જ જાણતા જ હૂંફાતા પેટ્રોલની જગ્યાએ ગુલાબી પ્રવાહી આપવાની ઘટના બની હશે. હાલમાં આ મામલે અધિકારીઓ દ્વારા કોઈ સત્તાવાર કાર્યવાહી થઈ નથી, પરંતુ પબ્લિકનો ગુસ્સો સતત વધતો જાય છે અને આ મામલો ગંભીર તપાસની માંગ કરી રહ્યો છે. Bureau report, Khodabhai Parmar.
અમે પેટ્રોલ ભરાવા આવ્યા હતા ચાર પાંચ મિત્રો. એટલે આ પિંક કલરનું પેટ્રોલ આવે છે, પાણી વાળું. એટલે ગાડીઓમાં નુકસાન આવે છે, એન્જિન લોક થઈ ગયું મારી અપાચી. આ પેટ્રોલ પંપ નાયરા, કઠવાડા રોડ. આજે જ નખાય તો હજુ કાઢું જ છું, બાઇક લઈને પેટ્રોલ કાઢ્યું જ છે.
કેટલી બાઇકમાં નખાયા તમારે?
બધી ગાડીઓમાં, જે ગાડીઓ દેખાય છે બધી ગાડીઓમાં અમે નખાયેલું જ છે પેટ્રોલ. આ બધી ગાડીઓ ચેક કરો, બધા પિંક કલર જ છે.
કંપનીમાં અમે ના કરી શકે ને, કંપની અમને એકલા થોડું માલ આલે યાર. કંપનીમાં અમે ના કરી શકે ને, કંપની અમને એકલા થોડું માલ આલે યાર. કંપનીમાં અમે ના કરી શકે ને, કંપની અમને એકલા થોડું માલ આલે.